સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા રામનવમી નિમિત્તે ઉધના વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા રામનવમી નિમિત્તે ઉધના વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાથે અનેકો દેવી દેવતાઓની ઝાંખીઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. અંદાજે પાંચ હજારથી વધુ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા, તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય આકર્ષણમાં સુંદર કલા સાથે લેઝિમ નૃત્ય તેમજ અઘોરી બાબા, બાહુબલી હનુમાનજી અને શંકરજીની ઝાંખી ઉપરાંત મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, રાણી લક્ષ્મીબાઈ, અયોધ્યા રામ મંદિર, બિરાજમાન રામલલ્લા, અનેકો મહાપુરુષો અને ઋષિમુનિઓની ઝાંખીઓ રાખવામાં આવી હતી. સંસ્થાના અધ્યક્ષ શ્રી આશીષ સૂર્યવંશીએ વધુમાં જણાવ્યું હતું કે ઉધના વિસ્તાર રામનવમી પ્રસંગે રામ નામથી ગુંજી ઉઠ્યું હતું. સંસ્કૃતિની વિવિધ કૃતિઓથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એનિમલ સેલ દ્વારા છેલ્લા બે હજાર સત્તરથી આ ભવ્યથી ભવ્ય રામનવમી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વખતે SURAT ઉધના ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ ચોક સાઈ સમાન ચાર રસ્તા પાસેથી માધવ ગૌશાળા દ્વારા રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં વિવિધ મહાપુરુષોની એક ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે બાહુબલી શંકરજી, બાહુબલી હનુમાનજી, મહાકાલ અને આપણે જે અયોધ્યાના રામલલ્લા છે, બાલ્ય સ્વરૂપ રામજી, એમના પણ દર્શન થવા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણે લેઝિમનું પણ એક મોટી સુરતની પ્રખ્યાત લેઝિમ છે, તે પણ એક આપને કલાકૃતિ બતાવવાની છે. આ શોભાયાત્રામાં આજે નહીં નહીં કરતા પંદર હજારથી વધુ રામ ભક્તો જોડાયા હતા અને હર્ષો ઉલ્લાસથી રામ ભગવામય વાતાવરણ આખા ઉધનામાં, ઉધના તો હું માનું આખા સુરતમાં ભગવામય વાતાવરણ થઈ ગયું છે.